नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખેડા કપડવંજના અમિનપુરા પાસે આવેલ બારૈયાના મુવાડા શ્રી રામદેવપીર મંદિર ખાતે ભવ્ય મહાસુદ બીજનો મેળો. કપડવંજ તાલુકામાં અમીનપુરા પાસે આવેલ બારૈયાના મુવાડા ખાતે શ્રી રામદેવપીર મંદિર ખાતે દર વર્ષે અષાઢી બીજ તેમજ વસંત પંચમીનો ભવ્ય મેળો ભોજન વ્યવસ્થા સાથે યોજાય છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે તથા તેમની બાધા માનતા પૂર્ણ કરવા પહોંચે છે. અહેવાલ મહેશ પટેલ, દુધેલી લાટ, G P M C news twenty four by seven live.
પેલા જુગમાં પાટ માંડ્યો, પેલા જીવે પેલા જુગમાં પાટ માંડ્યો, પેલા જીવે પાછળ કારોડે સીધા પ્રહલાદ રાય.
એ એ છોકરો, એ અંદર જતા રહો. અહીં જગ્યા ઉઠો, અંદર લે લો. અહીં વચ્ચે ના બેઠા કોઈ. હા, એ છોકરો, એ આપણે તો જતા રહો. જો હેલો.
ન્યૂઝમાં લેવાનું, સમાચારમાં.
અંદર જતા રહો.
સહેજ આમ કરે, ન્યૂઝમાં લેવાનું.
હા હા હા, તો વાંધો નહીં, જમવાનું ક્યાં ગયા ભાભી? આ અંદર ઘી, શ્રીફળ અને અગરબત્તી બધું છે. આ ઘી ઘીનું પડીકું હે, આપણું આપણું લઈ ઘરથી લઈ આવે.
આ ગામ કયું છે?
આ ગામ બારિયાના મુવાડા, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
હા, બરાબર. આ મંદિર
મંદિર શ્રી રામદેવપીર મહારાજ બારિયાના મુવાડા.
હા કેટલું પુરાણું છે?
આ મંદિર ઓગણીસો સિત્તેર, પણ તે અગાઉ અમારા જે વડીલો હતા એ પોતે એવું વિચાર્યું કે ભાઈ, આપણા ગામમાં રામદેવપીરની સ્થાપના કરવી, તો અમીનપુરા અને બારિયાના મુવાડાના વડીલો ભેગા મળી અને મંદિરનું ખોદકામ કરતો ઓગણીસો ને સિત્તેરમાં સવારમાં જ એ રામદેવપીરની મૂર્તિ નીકળી શ્રી રાધાકૃષ્ણની. અને હાલ જે સ્થળ ઉપર મૂર્તિ સ્થાપિત છે તે જગા તથા મૂર્તિ હાલ જોઈ શકાય છે અને અસંખ્ય ભક્તો અવારનવાર આ યાત્રાધામની મુલાકાત લે છે અને દર બીજે અહીંયા મેળો ભરાય છે અને ભાવભાવી ભક્તોની પોતાની માનતા પૂરી કરી અને ખૂબ આનંદથી અહીંયાથી પસાર થાય છે
અહીંયા રામદેવ પીરના કોઈ એવા કામ થયા પેલા હોય એવા પરચા હોય એમના?
મેળો. હા, રામદેવ પીરના અહીંયા હાજર હાજરી પરચા છે કે કોઈ નિસંતાન સંતાન પ્રગટાય છે, કોઈ બીમાર માણસ હોય, કોઈ એને શરીર પર દાગ હોય તો એ મીટા મિટાવી દે છે. અને દર વસંત પંચમીએ ભવ્ય મેળાનું અહીંયા આયોજન થાય છે અને આજુબાજુની ધાર્મિક અને ભક્ત પ્રેમી જનતા અહીંયા ઉપસ્થિત રહે અને આ દર્શનનો લાભ લે છે.
અને અહીંયા જમણવારને જે ચાલે છે તો કેટલા વર્ષથી?
હા, આ જમણવાર અમારે છેલ્લા દર બીજે અહીંયા મહાસુદ બીજના દર વર્ષે અમે જમણવાર કરીએ છીએ અને જે સ્વૈચ્છિક દાતાઓ જે દાન લઈ અને ગામ ફાળો લઈ અને અમીનપુરા ના જે અમારા ભાઈઓ છે એ પણ અમને સહકાર ખૂબ આપે છે અને ખૂબ જ સંપથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ.
અને અહીંયા કેટલા અંદાજે કેટલી સંખ્યાઓ જમણવારમાં લાભ લેતા છે?
અહીંયાથી અહીંયા પચીસોથી ત્રણ હજારની સંખ્યામાં ભાવિ ભક્તો પોતાનો પ્રસાદ લઈ અને દર્શન કરીને એ પરત ફરે છે. અંદરનો લઈ લેજો.